All Gujarat Federation of Tax Consultants એસોસિએશને સંયુક્ત રીતે 15મી અને 16મી માર્ચ 2024ના રોજ 2 દિવસીય ટેક્સ કોન્ક્લેવ 2024નું આયોજન કર્યું, જે પ્રત્યક્ષ અને પરોક્ષ કરવેરા પર સતત પાંચમી ટેક્સ કોન્ક્લેવ છે. આ કોન્ક્લેવ જેબી ઓડિટોરિયમ, AMA ખાતે યોજાયો, જ્યાં દેશભરમાંથી ઇન્કમટેક્સ અને જીએસટી નિષ્ણાતો ઉપસ્થિત રહ્યા હતા. કોન્ક્લેવનું ઉદ્ઘાટન ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ ભાર્ગવ કારિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. તેમણે સહભાગીઓને વર્તમાન પરિસ્થિતિમાં શું કરી શકાય તે અંગે માર્ગદર્શન આપ્યું, જેથી કરીને અગાઉના તબક્કામાં મુકદમાઓ ઉકેલી શકાય અને તે રીતે ટેક્સનું પાલન વધારી શકાય અને ટેક્સ પ્રોફેશનલ્સ અને ડિપાર્ટમેન્ટ પરનો બોજ ઓછો કરી શકાય. આ પ્રસંગે એજીએફટીસી દ્વારા પ્રકાશિત ડાયરેક્ટ ટેક્સ, ઇનડાયરેક્ટ ટેક્સ અને ગિફ્ટ સિટીને આવરી લેતી ટેક્સ ગુર્જરીની વાર્ષિક આવૃત્તિનું એક સાથે અનાવરણ કરવામાં આવ્યું.
અમે લોકો ઇન્કમટેક્સ બાર અને અમારું ઓલ ગુજરાત ફેડરેશન 5 વર્ષથી અમારી 2 દિવસની કોન્ક્લેવ કરી રહ્યા છીએ. દર વર્ષે માર્ચ મહિનામાં અમારું શુક્ર શનિ 2 દિવસનો આ પ્રોગ્રામ હોય છે. અમારું અત્યારે પાંચમા વર્ષની અંદર છઠ્ઠા વર્ષે ક્યારે થશે, 7મી ને 8મી માર્ચ અત્યારના અમે લોકો ડિક્લેર કરી દીધું છે. આની અંદર અમે લોકો શું કરીએ છીએ કે ભાઈ, અમારા જે ઇન્કમ ટેક્સના પ્રેક્ટિશનર હોય, એ જ રીતના જીએસટીના પ્રેક્ટિશનર હોય અને એ જ રીતના જેટલા બી એ લોકોને પડતી મુશ્કેલી, અમારા એસોસિએશનની અંદર, અમારા ફેડરેશનની અંદર એડવોકેટ, સીએ અને પ્રેક્ટિશનર હોય છે. એ લોકોને જ્યાં બી કોઈ બી તકલીફ પડે તો એના માટે અમારી જોડે એસોસિએશનમાં, અમારું ઇન્કમ ટેક્સ બાર એસોસિએશનનું અત્યારે 78મું વર્ષ છે, એઝ વેલ ઓલ ગુજરાત ફેડરેશનનું અમારું અત્યારે 30મું વર્ષ છે. તો અમે લોકો કોઈ બી મેમ્બર્સને, અમારા જે એસોસિએશનના મેમ્બર, એમને ન તકલીફ પડે તો એના માટે એમને સારી વસ્તુ શું કે એમને શીખવાડવું પડે. એના માટે અમે આ જ્ઞાનોદય અથવા તો શિક્ષણ માટેનો એ લોકોનો અમે આ ઉત્સવ રાખીએ છીએ.
આ ટેક્સ કોન્ક્લેવની પાંચમી આવૃત્તિ છે અને All Gujarat Federation of Tax Consultant અને ઇન્કમ ટેક્સ બાર એસોસિએશન ahmedabadને ખૂબ ખૂબ અભિનંદન કે આ રીતના ટેક્સ કોન્ક્લેવ દર વર્ષે યોજે છે અને જેનાથી ટેક્સ પ્રોફેશનલ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સને ખૂબ જ લાભ મળે છે અને જે વિદ્વાન વકીલો અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ આ ટેક્સ કોન્ક્લેવમાં જે લેક્ચર્સ આપે છે તેનાથી ખૂબ ખૂબ લાભ મળે છે. અને તેની આ એ ખાતરી છે કે પાંચમું સતત વર્ષ અને આવતું વર્ષ પણ છઠ્ઠું વર્ષ એ લોકોએ ઓલરેડી એનાઉન્સ કરી દીધું છે. So hearty congratulations to both the association for doing such human service to the tax professionals.